નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. તારીખ પંદર છ બે હજાર પચીસ રવિવારના રોજ કરજણ ખાતે શ્રી ઔદીચ્ય સહસ્ત્ર કાનમ-બોરસદ બ્રહ્મ સમાજ વડોદરા દ્વારા સમાજનું વાર્ષિક સાધારણ સભાનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં વડીલોને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું અને ધોરણ નવ અને બારના વિદ્યાર્થીઓને દફતર, પેન, શિલ્ડ, સન્માનપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા તથા વિવિધ ક્ષેત્રે આગળ વધનારાઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સભાના પ્રમુખ શ્રી ગીતાબેન ભટ્ટ તથા મંડળના પ્રમુખ શ્રી કૌશિકભાઈ ભટ્ટ તથા ઉપપ્રમુખ શ્રી કલ્પેશભાઈ સુનિલભાઈ ઠાકર તથા મંત્રી શ્રી હસમુખભાઈ તથા ચિરાગભાઈ ભટ્ટ તથા કરજ શહેરના ભાજપ પ્રમુખ શ્રી વિમલભાઈ પ્રવીણભાઈ ભટ્ટ તથા કરજના કાઉન્સિલર શ્રી નિખિલભાઈ ભટ્ટ તથા મંડળ ટ્રસ્ટીશ્રીઓ તથા આમંત્રિત મહેમાનો, વડીલો અને સભ્યશ્રીઓ હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમમાં સાથ સહકાર આપનાર સૌનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, અહેવાલ જયેન્દ્ર ભટ્ટ.